ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલ ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ સોમવારના રોજ જાહેર કરવામાં આવ્યું હતું. પાસઠ પોઈન્ટ અઢાર ટકા પરિણામ આવ્યું હતું, જેમાં પંચોતેર પોઈન્ટ ચોસઠ ટકા સાથે સુરત રાજ્યમાં સૌથી વધુ પરિણામ મેળવનાર શહેર બન્યું છે, તો પાટણ જિલ્લો સૌથી ઓછું ચોપન પોઈન્ટ ઓગણત્રીસ ટકા પરિણામ મેળવ્યું છે.
ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલા ધોરણ દસની પરીક્ષાનું પાસઠ પોઈન્ટ અઢાર ટકા પરિણામ આજે જાહેર થયું છે. બોર્ડની વેબસાઇટ પર વિદ્યાર્થીઓ પરિણામ જોયું હતું. સુરત જિલ્લાનું સૌથી વધુ પંચોતેર પોઈન્ટ ચોસઠ ટકા અને પાટણ જિલ્લાનું સૌથી ઓછું ચોપન પોઈન્ટ ઓગણત્રીસ ટકા પરિણામ આવ્યું છે. આ વખતે છોકરાઓ કરતાં છોકરીઓએ અગિયાર પોઈન્ટ ચુમ્મોતેર ટકા વધુ પરિણામ મેળવ્યું છે. કોરોના કાળની શરૂઆતમાં જ્યારે લોકડાઉન લગાવવામાં આવ્યું હતું, ત્યારબાદ લોકડાઉનના પંચોતેર દિવસ બાદ નવમી જૂન બે હજાર વીસના રોજ ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. બે હજાર વીસમાં દસમા ધોરણનું સાઠ પોઈન્ટ ચોસઠ ટકા પરિણામ જાહેર થયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.
જી, મારું નામ મનસુખ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યા તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ. આજરોજ જે એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું છે, એમાં અમારી શાળાની અંદર તેત્રીસ વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, પાસઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ સફળતા પાછળનું મુખ્ય કારણ શિક્ષકોની અથાગ મહેનત, વિદ્યાર્થીઓની એટલી જ સારી મહેનત, વિદ્યાર્થીઓના વાલીશ્રી એટલો જ સાથ અને સહકાર આપેલો છે, શાળાના સંચાલક મંડળે પણ એટલો જ સાથ સહકાર આપ્યો. પરિણામે આ પરિણામ સારું મેળવવામાં અમે સફળ રહ્યા છીએ. કોવિડની સ્થિતિ વચ્ચે પણ બાળકોએ પ્રત્યક્ષ અને પરોક્ષ શિક્ષણ મેળવી અને સારું એવું પરિણામ પ્રાપ્ત કર્યું છે. બોર્ડની બોર્ડનું રિઝલ્ટ પાસઠ ટકા છે, જ્યારે અમારી શાળાનું પરિણામ નાઇન્ટી સેવન પર્સન્ટેજ છે. આજરોજ ઉત્તીર્ણ થયેલા બધા જ બાળકોને અમે શુભકામનાઓ પાઠવીએ છીએ. આવનારા સમયમાં બાળકો સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહમાં આગળ અભ્યાસ કરી અને સારામાં સારા દેશના નાગરિક બને એવી શુભકામનાઓ પાઠવીએ છીએ.
હરખાણી નિધિ.
કઈ શાળામાં અભ્યાસ કરો છો તમે?
તપોવન વિદ્યાલયમાં.
કઈ પ્રકારનું તમારું રિઝલ્ટ આવ્યું છે?
મારે ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવ્યા છે અને પર્સન્ટેજ નવ્વાણું પોઈન્ટ છેતાળીસ આવ્યા છે.
કયા સબ્જેક્ટમાં વધુ માર્ક્સ આવ્યા છે?
મારે સંસ્કૃત, ગણિત અને સોશિયલ સાયન્સમાં વધારે માર્ક્સ આવ્યા છે.
આખા વર્ષ દરમિયાન કઈ પ્રકારની મહેનત રહી?
આખા વર્ષ દરમિયાન રાઉન્ડ ટેસ્ટ, બધા પેપર સેટને એવું બધું તૈયારી કરીને સારામાં સારા ટકા મેળવ્યા છે.
અક્ષય ભરતભાઈ.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
મોની ઇન્ટરનેશનલ સ્કૂલ.
કેટલું પરિણામ આવ્યું તમારું?
મારે છન્નું પોઈન્ટ સોળ ટકા આવ્યા.
કયા કયા સબ્જેક્ટમાં હાઈએસ્ટ માર્ક છે તમારા?
વિજ્ઞાન અને સમાજમાં સોમાંથી સો.
શાળામાં શાળા તરફથી કઈ પ્રકારના તમને સપોર્ટ મળી રહ્યો હતો વર્ષ દરમિયાન?
શાળામાંથી અમને દરરોજ એક્ઝામની પ્રેક્ટિસ કરાવતા હતા અને
તમારા પિતા શું વ્યવસાય, કયા વ્યવસાય સાથે જોડાયેલા છે?
ડાયમંડમાં છે.